એઝ અ હ્યુમન બિંગ કે ભાઈ, we should take care of dogs. એ લોકોને મારવું ના જોઈએ, બરાબર? અને એમનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર? એ અબોલ જીવ છે, એ બોલી નથી શકતું. એને કાંઈ ગુમડું થયું હોય કે કાંઈ ડિઝીઝ થઈ હોય તો એ બેઠું હોય, બરાબર? તો એક ડોગથી ચાલુ.
થી ચાલુ કર્યું? તો ધીરે ધીરે શરૂઆત કેવી રીતે થઈ તમારી?
પહેલાં એક કૂતરીથી સ્ટાર્ટ થયું, પછી ડે બાય ડે હું યુનિવર્સિટી સાઈડથી નીકળતી ત્યાં કૂતરા જમવાનું કે ખાવાનું ગોતતા. પછી હું મારા બેગમાં રાખવા માંડી. પછી એકમાંથી પાંચ થયા, પાંચમાંથી 10 થયા અને અત્યારે 40ક જેટલા કૂતરા છે મારી પાસે.
ઓહો,
મારે મારી ફેમિલી એ સપોર્ટ કરે છે અને એ લોકો મારી સાથે ડોગ ફીડિંગમાં સાથે આવે છે. રાતે લેટ થઈ જાય તો વધી જાય, એમાં 1000 જેવું થઈ જાય જે, હા, 1000 રૂપિયા જે એવરી ડેનું થઈ જાય, જે અત્યારે આપણાથી પહોંચાઈ શકીએ એવું નથી.
અચ્છા, 1000 રૂપિયા જેવું.
હું એન્ઝાયટી જેવું રહેતું ઇનિશિયલી. પછી મારા ઘરે ડોગ આવ્યું, પછી મને ખ્યાલ આવ્યો કે આ ડોગમાં કેટલું પ્રેમાળ હોય અને ડોગમાં એવી શક્તિ હોય કે જે આપણે ડિપ્રેશન, એન્ઝાયટી બધું એની સાથે લઈ જાય.
અચ્છા, બરાબર.
મારી ઘર પાસે બી એક કૂતરી હતી જે માંદી હતી. એને મેં સૌથી પહેલી જ કૂતરી હતી જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું.
સ્ટાર્ટ કર્યું.
હા, કરી દઉં. અને બપોરનો સમય જે આપણો 2થી 4નો સુવાનો છે એ સ્ટોપ કરીને અને
બરાબર. અને આ પ્રવૃત્તિને કન્ટિન્યુ કરવા માટે એટલે બે ટાઈમ તમે ફૂડ પ્રોવાઈડ કરો છો.
પ્રવૃત્તિને કન્ટિન્યુ પ્રોવાઈડ કરું છું.
મેં ડોગને પણ એ એક બાળક તરીકે ટ્રીટ આપે છે કે કેવું કહેવાય કે એને બાળકો બોલવામાં આવે છે એમ.
ઘણી વખત ના પાડી દેતા હોય કે ભાઈ, અહીંયા નહીં, તમે આગળ નાખજો, અહીંયા કચરો થાય છે.
બરાબર. પ્રવૃત્તિ કરવામાં કોઈ ડિફિકલ્ટી કે એવું કાંઈ કોક દી કેવું બન્યું હોય?
હા, ઘણી બધી વખત એવું બનતું હોય છે. ઘણી વખત મારા કામનો લોડેડ હોય ત્યારે પણ એવું થતું હોય કે હું કેટલા વાગે જઈ શકીશ.
તો welcome back to my channel, એટલે કે drivenxplore ચેનલમાં, યુટ્યુબ ચેનલમાં, મારા ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે મારી પાસે છે ને એક વ્યક્તિ, એવી વ્યક્તિત્વની સાથે આજે આપણે વાતચીત કરીશું કે જે પ્રોફેશનલી CS છે, પણ અમુક સત્કર્મો હોય ને માણસો કરતા હોય પણ એ બહુ જાહેર ન થતું હોય, પણ આજે મારા નજરમાં આવી ગયું છે અને એવી પ્રવૃત્તિ કરે છે કે જે આજે તમારા સમક્ષ હું લઈ આવીશ. તો ઘણા બધા પ્રશ્નો વ્યુઅર તરીકે હું એમને પૂછવાનો છું. અને જનરલી આવા બધા કામો છે ને આપણે સાઈડ બાય સાઈડ કરવું બહુ અઘરું પડતું હોય, તો એવા સવાલ હું આજે એમને પૂછવાનો છું. પ્રોફેશનલી CS છે, નામ છે નમ્રતાબેન. તો સ્ટાર્ટ અહીંથી વિડીયોની શરૂઆત કરીએ અને જાણીશું કઈ રીતે શું છે. અને તમે બિલીવ નહીં કરો, સ્ટ્રીટ ડોગ હોય છે જે એમ કહીએ ને કે ઘણી જગ્યાએ એવી રીતે પૈડા પાતરા રહેતા હોય કે ખાવાનું પીવાનું એને જનરલી મળતું ન હોય, કોઈ ધ્યાન દઈ શકતું ન હોય, પહોંચી શકતું ન હોય, તો ત્યાં સુધી પહોંચીને એમને ફૂડ પ્રોવાઈડ કરે છે. એવું નહીં કે એક જ વિસ્તારમાં, અલગ અલગ એરિયા સુધી હવે તો પહોંચવા માંડ્યા છે. તો આજે એમને પાસે આપણે થોડાક સવાલ કરશું અને જાણીશું કે કઈ રીતે શું એમની પ્રવૃત્તિઓનું સ્ટાર્ટઅપ કર્યું ને ઘણા બધા પ્રશ્નો આપણે પૂછશું એઝ અ વ્યુઅર તરીકે કે તમે હોત તો શું પૂછત.
તો કેમ છો નમ્રતાબેન?
એકદમ મજામાં ભાઈ, તમે કેમ છો?
બરાબર. Namrataben Seta તમારું આખું નામ છે. જનરલી ઘણા બધા પ્રોફેશન સાથે હું પણ જોડાયેલો છું.
ઓકે.
તો એઝ એ ઇન્ફ્લુએન્સર તરીકે અને યુટ્યુબર તરીકે અને મારા વ્યુઅર તરીકે, એઝ એ હું વ્યુઅર જ છું એમ જ સમજી લેજો કે હું તમને ઘણા બધા પ્રશ્નો પૂછીશ.
ઓકે.
તો પ્રોફેશનલી CS છો તમે, તો કઈ રીતે તમે તમારું વર્ક કરીને અને આ પ્રોવાઈડ કરો, સ્ટ્રીટ ડોગ છે એમને તમે ફૂડ પ્રોવાઈડ કરો છો, એવું એક સેવાકીય પ્રવૃત્તિ તમે ચાલુ કર્યું.
હા. હા.
તો મને એવો વિચાર આવે કે તમને કેવી રીતે આઈડિયો આવ્યો આ બાબતે?
બેઝિકલી હું થોડું મને એન્ઝાયટી જેવું રહેતું ઇનિશિયલી. પછી મારા ઘરે ડોગ આવ્યું, પછી મને ખ્યાલ આવ્યો કે આ ડોગમાં કેટલું પ્રેમાળ હોય અને ડોગમાં એવી શક્તિ હોય કે જે આપણે ડિપ્રેશન, એન્ઝાયટી બધું એની સાથે લઈ જાય અને આપણને હેપીનેસ આપે.
અચ્છા, બરાબર. અચ્છા,
તે પછીથી એવો વિચાર આવ્યો કે આ ભાઈ આવું સરસ પ્રાણી છે, બરાબર, તો એની આપણી કંઈક સેવા કરવી જોઈએ. અને મારી ઘર પાસે બી એક કૂતરી હતી જે માંદી હતી, એને મેં સૌથી પહેલી જ કૂતરી હતી જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું.
સ્ટાર્ટ કર્યું.
હા, આ લગભગ વરસ દિવસથી હું આ પ્રવૃત્તિ કરું છું.
બરાબર, એક વર્ષથી.
એક વરસ થઈ ગયું. અને
હવે આ CS તરીકે ઘણીવાર પ્રોબ્લેમ ઇસ્યુ થતા હોય કે ભાઈ આજે આપણે ઓફિસે લઈ બેઠા છીએ, પછી પ્લસ તમે આ બાબતે સાઈડ બાય સાઈડ તમને આ પ્રવૃત્તિ કરવામાં કોઈ ડિફિકલ્ટી કે એવું કાંઈ કોક દી કે એવું બન્યું હોય?
હા, ઘણી બધી વખત એવું બનતું હોય છે. ઘણી વખત મારા કામનો લોડેડ હોય ત્યારે પણ એવું થતું હોય કે હું કેટલા વાગે જઈ શકીશ. બિંગ લેડી મારે થોડુંક સમયનું પણ જોવું પડે. એ તે વખતે મારે મારી ફેમિલી એ સપોર્ટ કરે છે અને એ લોકો મારી સાથે ડોગ ફીડિંગમાં સાથે આવે છે, રાતે લેટ થઈ જાય તો.
અચ્છા,
અને એવા જ પ્રયત્નો હોય કે એવરી ડે હું ફીડ કરવા જાઉં જ. બહુ જવાબદારીવાળું કામ છે, બાળકો આપણી રાહ જોઈને બેઠા હોય.
બેઠા હોય. હા, એટલે જો તમે વિચાર કરો કે એક સ્ટ્રીટ ડોગને પણ એ એક બાળક તરીકે ટ્રીટ આપે છે, કે કેવું કહેવાય કે એને બાળકો બોલવામાં આવે છે. એટલે હ્યુમેનિટીની આમની પાસે એક બહુ અપેક્ષા જાજી હોય, એ સ્ટ્રીટ ડોગ આમની રાહ જોઈને બેઠા હોય કે આજે આવશે અને મને દેશે. એ સ્ટાર્ટઅપ કર્યું ત્યારે એક કૂતરીથી તમે સ્ટાર્ટઅપ કર્યું કે એક ડોગથી ચાલુ કર્યું, તો ધીરે ધીરે શરૂઆત કેવી રીતે થઈ તમારી?
હા, એક કૂતરી હતી, એક ડોગથી ચાલુ. પહેલાં એક કૂતરીથી સ્ટાર્ટ થયું, પછી ડે બાય ડે હું યુનિવર્સિટી સાઈડથી નીકળતી ત્યાં કૂતરા જમવાનું કે ખાવાનું ગોતતા, પછી હું મારા બેગમાં રાખવા માંડી. પછી એકમાંથી પાંચ થયા, પાંચમાંથી 10 થયા અને અત્યારે 40ક જેટલા કૂતરા છે મારી પાસે.
ઓહો, અને ટાઈમ શું હોય છે? સવારે, બપોરે કે એવી રીતે કઈ રીતે?
સવારે હું ઓફિસે જાઉં ને એટલે એક કલાક વહેલી નીકળું ઘરેથી, એટલે ત્યારે હું રસ્તામાં બધાને દેતી જાઉં. પ્લસ મારી સાથે સાંજનું ફૂડ હોય, હું મારું ટિફિન લઈને આવું છું, જેથી કરીને બપોરે હું ઓફિસમાં ટિફિન જ લઈ લઉં અને સાંજે 6, 6:30 થાય ને એટલે મારી ઓફિસ ક્લોઝ કરી દઉં હું.
અને બપોરનો સમય જે આપણો 2થી 4નો સુવાનો છે એ સ્ટોપ કરીને અને
બરાબર. અને આ પ્રવૃત્તિને કન્ટિન્યુ કરવા માટે એટલે બે ટાઈમ તમે ફૂડ પ્રોવાઈડ કરો છો.
પ્રવૃત્તિને કન્ટિન્યુ પ્રોવાઈડ કરું છું.
મેં તમને વધારે પડતા કદાચ I think સવારે જ જોયા છે કે તમે નીકળતા હોય રેન્ડમલી, અને ઘણી વખત મને પણ એવા પ્રશ્નો થતા કે હું તમને ક્યાંક ઊભા રાખીને પૂછું કે તમે આ પ્રવૃત્તિઓ કરો છો, ઇન્સ્પિરેશન શું છે ને એવી રીતે, ને ઘણા બધા ઇન્સ્પિરેશનથી આપણને એમ થતું હોય કે ના, આ કાર્યો કરવા જોઈએ.
હા,
તો હાલમાં જ્યારે તમે આ પ્રવૃત્તિ કરો છો ત્યારે ઘણી વખત એવું બનતું હોય કે માણસો કોઈ વિચારે તમને કોઈ એવું ક્યાંય ખ્યાલ પડ્યો, કોઈ એવું વસ્તુ તમને ધ્યાનમાં આવી કે કોઈક માણસે તમને કંઈ કહી દીધું હોય, અથવા પોઝિટિવ હોય, નેગેટિવ પોઈન્ટ કોઈ એવા?
પોઝિટિવ બી છે. ઘણી વખત હું ફૂડ દેવા જાઉં એટલે ઘણા લોકો એમ કે બેન આવજો, દેજો આ કૂતરાને, અમે પણ દઈ છીએ, તમે પણ આવજો જ.
બરાબર. અચ્છા,
એટલે ત્યારે બહુ ગુડ ફીલ થાય કે ના, મારા આ લોકોનું કોઈ ધ્યાન રાખવાવાળું છે.
છે એમ.
છે. પછી ઘણી વખત એવું બી થતું હોય કે ઘણી વખત ના પાડી દેતા હોય કે ભાઈ અહીંયા નહીં, તમે આગળ નાખજો, અહીંયા કચરો થાય છે.
હા, એમ. બરાબર. હવે એવા માણસો સુધી ઘણી વખત એવું અમે બનતા હોય, અમે એવું સાંભળેલું છે કે આજે બધા માણસો છે ને અમુક પ્રવૃત્તિઓ કરવા માંડ્યા છે, તો લોકો ઘણા ઘણા ટાઈમથી કરતા હોય અને ઘણા સંસ્કારો એવા હોય કે ભાઈ આજે પેઢીથી પેઢી એ લોકો કરતા હોતા હોય, પણ અમુક પીપલ એવું વિચારે છે કે ભાઈ સત્કર્મો એવા કર્યા છે એટલે આ કરવા હાટું થઈને માણસો કરે છે. તો એ બાબતે તમારે શું બોલવું છે એમ?
શો
એટલે જસ્ટ ફોર શો માટે થઈને માણસો એવું વિચારતા હોય કે શું શો ઓફ કરવા માટે કરતા હોય, તો એ બાબતે એવું કોઈ તમને પીપલ કોઈ એવું ધ્યાનમાં આવ્યું, કોઈ પર્સન કે એવું કોઈ
ના, હજી સુધી તો કોઈ આવ્યું નથી એવું કોઈ.
આવ્યું નથી? બરાબર. હવે જ્યારે તમે I think ડેઈલીનો અંદાજિત ખર્ચો કેટલો હશે?
ડેલીનો અંદાજિત ખર્ચો 400 રૂપિયા જેવું થઈ જાય, 400થી 500 રૂપિયા થઈ.
400થી 500 રૂપિયા, એટલે વન ટાઈમ?
બેઝિકલી અત્યારે ઉનાળો છે ને, તો મારે દહીં ને એવું બધું સ્ટાર્ટ કરવું છે દેવાનું. દહીં છે, છાશ છે, એટલે એમાં થોડો એક્સપેન્સ વધી જાય, એમાં 1000 જેવું થઈ જાય, જે હા, 1000 રૂપિયા જે એવરી ડેનું થઈ જાય, જે અત્યારે આપણાથી પહોંચાઈ શકીએ એવું નથી.
બરાબર, 1000 રૂપિયા જેવું.
હું અત્યારે કોઈ ક્યાંયથી ડોનેશન નથી લેતી, મારી પાસે જે ઇન્કમ થાય
બરાબર. સફિશિયન્ટ ઇન્કમ હોય એમાંથી જ આપણે આ બધું મેનેજ કરીએ છીએ.
મેનેજ કરીએ છીએ.
હવે જ્યારે તમે ફૂડ પ્રોવાઈડ કરો છો એમાં શું શું એવી વસ્તુ તમે બનતા સુધી આપો છો સ્ટ્રીટ ડોગને ને એને?
એમાં મેનુમાં હું થોડું ચેન્જ બી કરું છું એમના માટે. ઘણી વખત હું ડોગ બિસ્કિટ આવે એ આપું છું, ઘણી વખત દહીં ખીચડી આપું છું, ઘણી વખત છાશ પીવડાવું છું એ લોકોને, એટલે એમનો બી ટેસ્ટ ચેન્જ થાય,
એને પણ એમ થાય કે ના યાર, મને કંઈક દરરોજ અલગ અલગ મેનુ મળે છે એમ, કંટાળો ન આવે આજે.
મેનુ મળે છે, કંટાળો ન આવે.
એ એક હ્યુમિનિટીમાં પણ જોવો તમે વિચાર કરો કે નવીનતમ જોવા મળે છે કે ના, આજે કોઈ એવું વિચાર નથી કે ભાઈ ચાલો સ્ટ્રીટ ડોગ એટલે કૂતરાઓને ખવડાવવું છે, શેરી ગલીએ જે તે ખાવા મળતું હોય છે, રખડતું ઢોર છે તો કે આપણે એને ગમે તે ખવડાવી નાખી. એમાં પણ એક આમ પર્ટિક્યુલર એક વસ્તુ વિચારધારા ઉપર જ એમને ખવડાવવામાં આવે છે.
તો જ્યારે પણ આ તમે ખવડાવો છો, પીવડાવો છો, ઘણી વખત એવું બનતું હોય કે કોઈ એવા દિવસ જ્યારે તમને ચિંતા થઈ હોય કે ના, આજે હું બીમાર પડી છું, બહારગામ જાઉં છું તો શું થશે કે એવું કોઈ?
હા, ઘણી વખત એવું થઈ જાય, કોઈ વાર બીમાર પડી જાય કે બહારગામ ગયા હોય તો એવું ચિંતા થાય કે ભાઈ, આ લોકોને કોણ ખવડાવશે? પણ મને એટલા બધા બાળકો ગમે છે ને કે હું માંદી હોઉં ને તો બી હું આવું દેવા જ નીકળું જ છું.
તો પણ
અને બહારગામ ગઈ હોઉં ને તો એટલું હું ચીવટથી જાઉં કે રાતે 9 વાગે તો એટલીસ્ટ હું Rajkot ટચ થઈ જાઉં અને પછી હું ફીડિંગ માટે નીકળું.
તો હવે તો એવું બનતું હશે ને કે તમે જ્યારે નીકળો છો, જેને જેને ખવડાવો છો એ તમને હવે ઓળખવા માંડ્યા છે, એટલે દૂરથી પણ તમને જોઈને દોડીને આવતા હશે કે ના યાર, આવી ગયા છે મને ફૂડ પ્રોવાઈડ કરવાવાળા, એટલે રાહ જોઈને બેઠા હોય.
હા હા હા, દૂર પ્રોવાઈડ કરો, હા. એ હા, રાહ જોઈને બેઠા હોય એ લોકો. પણ એ જ્યારે આપણને દૂરથી જોવે ને આપણી વેટ કરે ને જે એ લોકો પ્રેમ આપે છે ને, એમાં જ સુકૂન મળે છે.
કોક દી એવું બન્યું હશે ને તમને ડરે રહેતો હશે ને કે આજે હું નહીં નીકળીશ તો આ ભૂખા રહેશે,
હા, એ દિવસે તો મને રાતે નીંદર જ ન આવે.
કે એમ થતું હશે ને કે આજે હું નહીં જાઉં તો સ્ટ્રીટ ડોગ મારા ભૂખા રહી જશે, ટેન્શન એવું આવી જતું હશે.
હા હા, એવું ટેન્શન આવી જાય એટલે મારે વોલન્ટિયરની એ જરૂર છે કે ભાઈ, ઘણી ઘણી વખત એવું બની શકતું હોય, આપણે હ્યુમન બિંગ છે, સોશિયલી રહેતા હોય એટલે આવું જવું બી પડતું હોય.
બરાબર. અચ્છા, એઝ અ ટીમ તરીકે કોઈને તમારી સાથે જોડાવવું છે, કોઈ સેવાકીય સંસ્થા છે અથવા તો કોઈ વોલન્ટિયર છે અને જોડાવવું હોય, પરફેક્ટ તમારી સાથે જોડાઈ શકે?
યસ, જોડાઈ શકે ને.
બરાબર. હવે ઘણી વખત એવું બનતું હોય, જનરલી તમે તો નથી બોલવાના, મને પાકી ખબર છે કે તમે ફાઇનાન્શિયલી બધી વસ્તુ તમે વિચારતા હોય, જોતા હોય, કરતા હોય, પણ કદાચ એવું બની શકતું હોય, ઘણા સેવાકીય પ્રવૃત્તિ થતું હોય ને બેન, તો અહીંયા એવું બધી મેટર આવીને ઊભી રહેતી હોય કે ઘણાને ડોનેશન દેવાની ઈચ્છા હોય, કોઈ સેવા, કોકને સેવા કરવી છે તો એની પાસે સમય નથી, અને તમે કરો છો ને તો એ એના ઉપર જાજુ નિર્ભર રહેતા હોય કે હાલો બેનને કંઈક આપણે ડોનેશન આપી દઈએ. તો એવું તમને કોઈ ખરાબ એવું તો નહીં લાગે ને કે કદાચ વાયા મીડિયા કોઈ તમને વિડીયો થ્રુ કોઈ ડોનેશન આપવા માંગતા હોય તમને સપોર્ટ કરવા, તો એવું કંઈ ખરા?
ના, એ લોકોને ડોનેટ કરવું હોય કોઈ પણને પણ તો ડોનેટ કરી શકે છે.
બરાબર,
અને શ્યોરલી એમનું જે ડોનેશન છે એ યોગ્ય જગ્યાએ જ વપરાશે.
યોગ્ય જગ્યાએ વપરાશે. અત્યારે ઘણી વખત એવી ડિફિકલ્ટી કોઈ દી તમારે ફેસ કરવો પડ્યો છે કે આજે ભાઈ 40 કૂતરા છે તો 50 કૂતરા જરૂર પડી છે, તો ફૂડમાં ક્યાંક અચાનક જ ઘટ આવી ગઈ હોય ને
હા, એવું તો ઘણી મહિનામાં 4-5 વાર તો એવું થઈ જ જાય કે ફૂડમાં ઘટ આવી જાય ને મારે પછી, હા, રોડ ઉપરથી ક્યાંક ક્યાં પરચેસ કરવું પડે પાછું સેકન્ડ ટાઈમ, થર્ડ ટાઈમ, અને ત્યાંથી હું પછી એ લોકોને ફીડ કરું.
અને પાછળથી પરચેસ કરવું પડતું હોય? બરાબર. અત્યારે તમને કોઈ એવી બીક ખરા કે જે તમે કામ કરી રહ્યા છો તો આજે 30 કૂતરા છે તો ફાઇનાન્શિયલી કાલે 40 થઈ જાય, કાલ 60 થશે, તો તમે કામ આ ઊભું રાખવાના નથી, મને એટલી ખબર છે કે જેટલું તમારાથી થાય છે એટલું કરવાના છો.
હા, ના, કરું છું, હા.
તો પૈસે ટકે ઘણીવાર એવું બનતું હોય કે આપણે થોડુંક ધ્યાન નથી દઈ શકતા, તો એ બાબતે તમે શું કહેવા માંગો છો કે તમારું કામ મારે અટકવા નથી દેવું?
હા,
એટલે તમે એવું વિચારો છો કે મારું કામ અટકવા નથી દેવું, હું જે આ સત્કર્મો કરું છું અને જે કાર્ય કરું છું આ એ મારું કામ બગડવું નથી, તો એના માટે તમારે શું બોલવું છે?
એના માટે બસ મારે રાજકોટની જનતાને કે પછી એ જ અપીલ છે કે મને થોડું સપોર્ટ કરે, ફિનાન્શિયલી, વોલેન્ટિયર રીતે, બધી રીતે.
સપોર્ટ મળે. હા, હવે જે કોઈ વ્યક્તિને તમને એવું લાગતું હોય ને કે ભાઈ સેવા કરી નથી શકતા, ઘણામાં મારા જેવા ઘણા હોય છે કે ભાઈ ક્યાંક મારાથી થતું હોય એટલું હું કરું જ છું સાઈડ બાય સાઈડ, પણ ઘણી વખત એવું બનતું હોય કે ભાઈ આજે હું ક્યાંક પહોંચી નથી શકતો, તમને એવું લાગે છે કે ડોનેશન પ્રિફર કરવું હોય તો એમના નંબર હું આપી દઈશ, પેમેન્ટ આઈડી ગૂગલ પે છે કે પેટીએમ છે, એવો એક નંબર હું મેન્શન કરી દઈશ વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શનમાં તો આપી જ દઈશ. અને આમનો એક કોન્ટેક્ટ નંબર આપીશ જેમાં હું તમને શેડ્યુલ નક્કી કરી દઈશ કે આ ટાઈમથી આ ટાઈમ તમે એને કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ બી તમારે એવું કોઈ લાઈક કામ હોય સ્ટ્રીટ ડોગ માટે થઈને કે ભાઈ આ જગ્યાએ આ કૂતરાને પહોંચાડવું હોય, બનતા સુધી એરિયો એવો આપજો, આપણો એરિયો આમનો એરિયો છે ને યુનિવર્સિટી રોડ છે, તો અને કોઈ બી વોલન્ટિયર તરીકે આમની સાથે જોડાવા માંગે છે તો પણ હું પ્રિફર કરીશ કે આમની સાથે કદાચ તમે એવા કામ કરવા માંગો છો તો આમની સાથે જોડાઈ શકો છો. એમનો એક નંબર હું આપી દઈશ એના માટે થઈને, વિડીયો ડિસ્પ્લેમાં તો તમને જોવા મળશે જ, ખાસ તો ડિસ્ક્રિપ્શનમાં પણ. હવે બેન મારે એ પૂછવું છે કે ઘણા લોકોને છે ને કાર્ય કરવા હોય પણ કરી નથી શકતા, અથવા તો એવા વ્યક્તિ છે કે જેને આપણે ટર્ન અબાઉટ કરવા માંગતા હોય, ભાઈ કંઈ તું આવું થોડુંક ધ્યાન દે, એના માટે એવા લોકો માટે તમે શું કહેવા માંગો છો?
આપણે ધરતીમાં આવ્યા છે, બરાબર?
આવ્યા છીએ, હા
આપણે ભગવાને જન્મ આપ્યો છે અને બેઝિકલી ડોગ્સનું કેવું છે કે એ લોકોને હાથ નથી, પગ નથી, બરાબર? એ લોકો એની રસોઈ નહીં બનાવી શકે. એ લોકોને એ નથી ખબર કે ખાવાનું પૈસેથી આવે છે. દુકાને જઈને ઊભા હોય, બરાબર?
હા
આમ કરીને આમ જસ્ટ એ લોકો સ્ટેર કરતા હોય તો એ લોકોને ના ખબર હોય કે આ પૈસાથી આવે છે કે આ જમવાનું આપણે બનાવવું પડે. તો એ જવાબદારી આપણી છે.
બરાબર.
ભગવાન,
અને મેં એવું જોયેલું છે કે જ્યારે એ માસુમિયત આપણે જોતા હોય ને એની આંખોમાં, તો કોઈ સમજી નથી શકતું.
હા,
ઘણા લોકો છે ને એમ વિચારે કે આ ડોગ છે, છી આઘો જા ને આમ ને તેમને એવું ધૂતકારતા હોય, પણ એ લોકોને એ નથી ખબર કે એઝ એ હ્યુમન બિંગ તરીકે એ આપણને જોવે છે, પણ એને શું તકલીફ પડે છે એ વ્યથા જાણતા નથી કોઈ.
જાણી નથી શકતા.
અને ઘણા લોકો પાણાથી મારે છે, કોઈ એવી વસ્તુથી મારી લઈએ છે, તો એવા લોકોને તમે શું મેસેજ દેવા માંગો છો?
એઝ અ હ્યુમન બિંગ કે ભાઈ we should take care of dogs. એ લોકોને મારવું ના જોઈએ, બરાબર? અને એમનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર? એ અબોલ જીવ છે, એ બોલી નથી શકતું, એને કાંઈ ગુમડું થયું હોય કે કાંઈ ડિઝીઝ થઈ હોય તો એ બેઠું હોય, બરાબર? તો એટલીસ્ટ એ લોકો ઉપર આપણે દયા રાખવી જોઈએ.
હવે ઘણી વખત ક્યોરેબલ વસ્તુ ન હોય, કાંઈ લાગ્યું કર્યું હોય, અથવા હું તમારા રીતે હું એમ કહું ને કે કદાચ હું એવું કહેવા માંગીશ કે શું આ વસ્તુ આપણે કોઈને ડાયરેક્ટલી તો મેસેજ નથી દઈ શકતા, કોઈને હું ફોર્સ નથી કરતો, પણ હું એટલું કહીશ કે ખાવાનું નથી દઈ શકતા તો મારો માં એટલીસ્ટ, કેમ કે મારવાનો એક એવો ગુનો છે કે આજે કોઈ બીને કરમ આડા ઉતરવાના જ છે, અહીંનું અહીંયા જ છે.
હા
પણ હું કોઈને ખરાબ આ વિડીયોના માધ્યમથી બસ હું કોઈનું દિલ દુભાવવા નથી માંગતો, પણ એટલીસ્ટ એટલું કહેવા માંગુ છું કે ભાઈ અબોલ જીવો હોય છે ને એને આપણે કંઈ કરી નથી શકતા તો આપણને કોઈ અધિકાર નથી મારવાનો પણ, અથવા આપણે નથી જોવું કાંઈ વાંધો નહીં.
હા.
હવે કોઈ એવો મેસેજ કે જેને આગળ વધીને આ કાર્યોમાં થોડુંક સપોર્ટ કરવું જોઈએ કે ભાઈ આવા કાર્યો રોજિંદા તમારા જીવનમાં ક્યાંક તમે સફળ છો કે નથી પછીની વાત છે, પણ તમે આજે આવ્યા છો તો કરવું જોઈએ, એવો શું મેસેજ આપણે દઈ શકીએ પબ્લિકને, વ્યુઅરને?
એક તો ડોગની સેવા તમે કરશો ને, એક વખત આપણે ચાલુ કરીએ ને સેવા કરવાનું, તો તમને જેટલી મેન્ટલ પીસ મળશે ને એટલી બીજી ક્યાંય નહીં મળે.
બરાબર
એટલી મેન્ટલ પીસ ડોગની સેવા કરવામાં. આપણે જ્યારે એને જમવા દેવા જાય ત્યારે જે એ આપણને પ્રેમ આપે છે કે એ અપાર પ્રેમ હોય એમ, એની કલ્પના જ ના થઈ શકે.
બરાબર. અને તમે
જે આપણો સ્ટ્રેસ હોય, એન્ઝાયટી હોય, લોકો યોગા કરવા જાય છે, ત્યાં પૈસા આપે છે, બરાબર, મેડિટેશન કરવા જાય છે, તો પણ તમે ડોગને ખવડાવશો ને અને એ એના પ્રેમથી જ તમારું ડિપ્રેશન ને એન્ઝાયટી બધું ઉડાડી દેશે.
અચ્છા બરાબર. કોઈ દી એવું બન્યું કે તમારી નજર સમક્ષ કોઈ વસ્તુ એવી બની હોય ઘટના કે ચાલો જે કૂતરાઓને કે જે સ્ટ્રીટ ડોગને તમે ખવડાવવા જાઓ છો એ તમારી સામે જ કોઈક દી મરણ પામ્યું હોય ને કોઈ એવી ઘટના ખરા
મરણ તો નહીં, પણ
કે એ દિવસે તમને એમ ફીલ થયું હોય કે યાર કાલથી આને હું ખવડાવી નહીં શકું, આજે આ મરી ગયું છે અથવા બીમાર પડી ગયું છે તો આના માટે હું શું કરું, એવું કંઈ ખરા?
હા, એક વખતે એક બે ઘણી બધી વખતે એવું બનતું હોય. આપણે યુનિવર્સિટી પાસે કેન્સર રિસર્ચ હોસ્પિટલ છે, ત્યાં જ એક કૂતરી હતી, તેને ગાંઠ હતી, બહુ મોટું ટ્યુમર હતું. તો એની હેલ્પ મેં એના માટે મેં ઘણી હેલ્પ કરી છે. એનિમલ હેલ્પલાઇનમાં કોલ કર્યા, પછી એ લોકોને જલ્દી આવવા માટે મેં અપીલ કરી કે તમે જલ્દી આવી જાજો 5-10 મિનિટમાં જ, કેમ કે એક્ટિવ હતી કૂતરી. અને પછી એનિમલ હેલ્પલાઇનવાળા એને લઈ ગયા અને સાજી કરીને મૂકી ગયા. એ કૂતરી નહીં નહીં તો 6 એક મહિના ત્યાં પીલાતી હતી.
બરાબર. ત્યારે તમને આંખમાં પાણી આવી જતા હશે, કારણ કે તમે એક તો આ કાર્ય કરતા હોય એટલે જેનું હૃદય બહુ કોમળ હોય ને એ જ કરી શકતું હોય આ
હા, હા, એ હૃદય કોમળ એ જ કરી શકતું હોય. બાકી તો બધા ડોગીને હટ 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 કરતા હોય.
કરતા હોય.
પેટ છે, પેટ હોય એમાં ભૂખ તો રોજ લાગે, ખાલી અમાવસ કે પછી રવિવારે કે મંગળવારે ભૂખ નથી લાગતી.
એવું નથી હોતું.
<laughs> હવે એ રવિવારે આવો તમે, એક હારે ઢગલા કરી જાવે ને તો એક દિવસમાં તો બિચારું બધું ખાઈને જ જવાનું.
હા, બરાબર. અથવા આજે ખવડાવ્યું છે તો કઈ 5 દી તો ભૂખ્યું રહેવાનું નથી, એને ડેઈલી આપણને જેમ જોઈ છે એમ એને જરૂર છે.
નથી. હા, એની જરૂર છે.
હવે આ બાબતે તમે એક લાસ્ટ ખાલી બોલી દો કે તમારી સાથે કોઈ સંકળાવા માંગે છે તો વોલન્ટિયર તરીકે સંકળાય તો કઈ રીતે, શું છે ને કોન્ટેક્ટ નંબર અને તમારા ગૂગલ પે અને તમારું પ્રોફેશન પ્રોપર એક બોલી નાખશો.
હા, મારી સાથે જો કોઈ સંકળાવા માગતું હોય તો એઝ અ મારે એરિયા વાઇઝ હવે સ્ટાર્ટ કરવું છે. થોડું મને ફિનાન્શિયલી હેલ્પ મળી જાય તો મારે દરેક એરિયામાં એક વોલન્ટિયર જોઈએ છે કે દરેક એરિયામાં એ ફીડ કરી શકે, બરાબર. અને પ્લસ મારે મારી એબસેન્સમાં ક્યારેક એવું બની શકે તો મારી એબસેન્સમાં મારા જે બધા બચ્ચાઓ છે એને જમાડી શકે, ટાઈમે ફૂડ મળી જાય.
ટાઈમે ફૂડ મળી જાય.
અને મારી હારે મારો કોન્ટેક્ટ કરવો હોય તો મારા કોન્ટેક્ટ નંબર છે 8320064500. અને તમારે જો અગરથી કંઈ ફિનાન્શિયલ હેલ્પ આપવી હોય તો મારા પેટીએમ ને ગૂગલ પે છે 9638479674.
Ready.
Thank you.
તો આમની જોડે આજે વાત કરીને એમ કહીએ ને કે ઘણી બધી વસ્તુ મને પણ પૂછવાનું હતું એઝ એ વીવર તરીકે, તો તમારા પ્રશ્નો મેં એમને પૂછી લીધા અને જાણવા મળ્યું ઘણું બધું કે ભાઈ ના, શું કહેવાય, અબોલ જીવો સાથે આપણે પ્રેમ શું કામ રાખવો જોઈએ ને કઈ રીતે એમને ટ્રીટ કરતા હોય. આજે ઘણી બધી વસ્તુ એવું આપણને જોતા હોઈએ છીએ અને હ્યુમેનિટીના ઘણા બધા દાખલા છે. ખાસ કરીને તો હું રાજકોટથી બિલોંગ કરું તો રાજકોટમાં મેં ઘણા બધા લોકોને જોયા છે, પણ એમાંની જ આ એક વ્યક્તિ છે. જો તમારે સપોર્ટ કરવું હોય તો આમના ગૂગલ પે નંબર છે, આમનો કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લેમાં આપી દઈશ અને કોન્ટેક્ટ નંબરમાં છે ને હું ટાઈમ એક મેન્શન કરી દઈશ કે જે ટાઈમમાં એ જ પીરિયડમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને કોઈ બીને ડોનેટ કરવું છે, સત્કર્મો કરવા છે, ટાઈમ નથી આપણી પાસે, તો તમે ફાઇનાન્શિયલી એમને સપોર્ટ કરી શકો છો. કારણ કે આજે 5 સ્ટ્રીટ ડોગથી શરૂઆત થઈ હતી તો I think અત્યારે 50ની આસપાસ છે. ઘણી વખત એવું બી બનતું હોય 10એક ડોગ એમને હાલતા ચાલતા ક્યાંક મળી જતા હોય તો સપોર્ટ કરશો તો વધુ સારું છે, તમને પણ એક અનેરો મોકો મળે છે. તો આવા જ વિડીયો અને અપડેટેડ વિડીયો માટે તો ઘણા બધા આવા વિડીયો હું લઈ આવતો રહીશ તમને જાણકારી દેવા માટે. ખાસ તો મારી આ ચેનલ બિઝનેસ એક્સપ્લોરિંગ છે, પણ આવા પોડકાસ્ટ વિડીયો હું દરેક વખતે અપલોડ કરતો રહીશ. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.